જેતપુર શહેરની દરજી સોસાયટીમાં શ્રી રાધે કૃષ્ણ મંદિર ખાતે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી. જેતપુર શહેરના દરજી સોસાયટી વિસ્તારમાં આવેલા શ્રી રાધે કૃષ્ણ મંદિર ખાતે આજે શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે મંદિર દ્વારા કૃષ્ણ જન્મનું વિશેષ આયોજન કરાયું, જેમાં બાળ કૃષ્ણની આરાધના, ભજન, કીર્તન અને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે સવારથી જ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. અઢારે વર્ણના ભક્તો શ્રી રાધે કૃષ્ણના દર્શનનો લાભ લેવા મોટી સંખ્યામાં પધાર્યા હતા. મંદિરને ફૂલો અને રોશનીથી ભવ્ય રીતે શણગારવામાં આવ્યું હતું, જેનાથી ધાર્મિક ઉત્સાહ વાતાવરણ સર્જાયું હતું. શ્રી રાધે કૃષ્ણ મંદિર દ્વારા ભક્તો માટે પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભજન કીર્તનના કાર્યક્રમોમાં ભક્તોએ ભાવભેર ભાગ લીધો અને શ્રી કૃષ્ણની લીલાઓનું સ્મરણ કર્યું. આ પ્રસંગે મંદિરના પૂજારીઓ અને સ્થાનિક સમાજના આગેવાનોએ આયોજનને સફળ બનાવવા માટે ઉમદા યોગદાન આપ્યું હતું. જન્માષ્ટમીની આ ઉજવણીએ જેતપુરના દરજી સોસાયટી વિસ્તારમાં ધાર્મિક ઉત્સાહ અને ભક્તિનું અનોખું વાતાવરણ સર્જ્યું હતું. H B N T V news, Jetpur.
જય દ્વારકાધીશ, જય ઠાકર. આજ રોજ એટલે અમારા શેઠખાન સ્કૂલ પાછળ દરજી સોસાયટીના વિસ્તારમાં સમસ્ત ભરવાડ સમાજના ઈષ્ટદેવ અમારા દ્વારકાધીશ ઠાકરના મંદિરે પંદર વર્ષથી જે અવિરત આજે આઠમના દિવસે સમસ્ત ભરવાડ સમાજ અને પરગણા અઢારે વરણ સાથે મળી અને ભગવાન દ્વારકાધીશ ભગવાન ઠાકરની એવી સરસ મજાની રવેડી અને સાથે મળી ભગવાન કૃષ્ણના એવા ગુણગાન ગઈએ. એટલે અવિરત અમારી જે પરંપરા અમને માયલી આવે, દ્વારકાના દેવળમાં બાવન દ્વારે બેઠો હોય અમારો ઠાકર, એવી જ રીતે અમારા નેહડામાં બેઠો ઠાકર એ સમસ્ત ભરવાડ સમાજ અને અઢારે વરણ આજુબાજુના વિસ્તારના આજે અમારે ભગવાન દ્વારકાધીશની એવી શોભાયાત્રા, એવી રથયાત્રા નીકળે અને આનંદ અને ઉમંગ કરીએ હે ત્યારે એવી કૃષ્ણ ભગવાનને મારે યાદ કરવો હોય, કેવો હોય મારો દ્વારકાનો ઠાકર કે માધવ હું નથી માંગતો અન તારી પાસે કરોડ કરોડ રૂપિયા ઈ કીર્તાર, પણ વખતે વખતે અમારો વ્યવહાર એ તું તો હાચવી લેજે ઈ શ્યામળા.
અમીનભાઈ, નામ નામ જવા દે.
બધા જ મારા જન્માષ્ટમી પર્વની શુભકામનાઓ. ભગવાન દ્વારકાધીશ નિરોગી રાખે, હરેકની મનોકામના પૂર્ણ કરે એવા ભગવાન ઠાકરના ચરણોમાં નમસ્કાર. જય દ્વારકાધીશ, જય ઠાકર.